બુલેટિનની શરૂઆત એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી કરીશું. Ahmedabad શહેરની અંદર 38 પોલીસ કર્મચારીઓની આંતરિક બદલી કરવામાં આવી છે. Ahmedabad થી આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. પોલીસ કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલની બદલી કરવામાં આવી છે. આંકડાકીય માહિતી પ્રમાણે 38 જેટલા કર્મચારીઓની બદલી ક્રાઇમ અને ટ્રાફિક વિભાગમાં બદલી કરવામાં આવી છે. ત્યારે પોલીસ કમિશનર જીએસ મલિકે બદલીના આદેશો કર્યા હતા અને ત્યારબાદ આ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે, જેમાં શહેરની અંદર 38 જેટલા પોલીસ કર્મચારીઓની આંતરિક બદલી કરવામાં આવી છે. પોલીસ કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલની પણ બદલી કરવામાં આવી છે. જીએસ મલિકના આદેશ બાદ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં ક્રાઇમ અને ટ્રાફિક વિભાગમાં બદલીઓ કરવામાં આવી છે. સંવાદદાતા વિરેન્દ્રસિંહ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. વિરેન્દ્ર, Ahmedabad શહેરમાં 38 પોલીસ કર્મચારીની આંતરિક બદલી, શું જાણકારી?
બિલકુલથી લખમા કે શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા પોલીસ કર્મચારીઓની બદલીનો જે ગંજીપો છે તે ચીપવામાં આવ્યો છે. વિગતવાર જો લખમાં વાત કરવામાં આવે તો શહેર પોલીસની અંદર ફરજ બજાવતા જે પોલીસ કર્મચારીઓ છે, એટલે કે પોલીસ કોન્સ્ટેબલ હોય કે હેડ કોન્સ્ટેબલ, તે પોલીસ કર્મચારીઓની આંતરિક બદલીઓ કરવામાં આવી છે. 38 જેટલા જે પોલીસ કર્મચારીઓ છે તેમની આ બદલી કરવામાં આવી છે. સૌથી વધુ બદલીની જો વાત કરવામાં આવે લખમાં તો ક્રાઇમ બ્રાન્ચની અંદર સૌથી વધુલી જે બદલીઓ છે તે પોલીસ કર્મચારીઓની કરવામાં આવી છે. તેની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચમાં પણ જે ફરજ બજાવતા હતા તે પોલીસ કર્મચારીઓની ટ્રાફિક વિભાગની અંદર બદલી કરવામાં આવી છે. તેની સાથે સાથે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં પણ જે પોલીસ કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા હતા તે પોલીસ કર્મચારીઓની પણ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ ખાતે બદલી કરવામાં આવી છે. આ સમગ્ર જે બદલીનો દોર છે તે શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. બીજી બાજુ તે પણ સામે આવ્યું છે કે શહેરની અંદર અવારનવાર જે અસામાજિક તત્વોનો આતંક સામે આવતો હતો, ક્રાઇમ બ્રાન્ચની અંદર જે સ્ટાફની વાત કરવામાં આવતી હતી, જે પોલીસ કર્મચારીઓની વાત કરવામાં આવતી હતી, જે પોલીસ કર્મચારીઓનું શહેરની અંદર નેટવર્ક હોય તેવા પોલીસ કર્મચારીઓની Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની અંદર હાલ પ્રાથમિક દ્રષ્ટિએ બદલી કરવામાં આવી છે. તેની સાથે સાથે પોલીસ સૂત્રો પાસેથી તેવી પણ માહિતી મળી રહી છે કે આ સિવાય પણ Ahmedabad શહેરની અંદર અનેક બદલીઓ આવે તો નવાઈની વાત નહીં હોય, કારણ કે જે પોલીસ કર્મચારીઓ અલગ અલગ જગ્યાઓ પર જે ફરજ બજાવે છે તેમને તે પ્રકારની, એટલે કે જે પોલીસ કર્મચારીઓનું નેટવર્ક સારું છે Ahmedabad શહેરની અંદર ગુનાખોરીને ડામવા માટે, તેવા પોલીસ કર્મચારીઓને પણ અલગ અલગ જગ્યાઓમાં મૂકવામાં આવશે તેવી વાત હાલ પોલીસ બેડામાં ચર્ચા રહી છે. લખમા.
વિરેન્દ્ર, આભાર.